એ ભાઈ નીલે તે સાchre મીના જિલ્લાવાય પત્તા દેખાય તો આમે કાંઈ તો ખાઈ તો ઓરે બાબા રે બાબા બધું એ ફાંસન નિયમે છોડે આવું દેખાય છે જે સાઈટ પર સોય ડામાડે આવું દે છે બી કાઈ છોકરાને ચીસ થાય ભાઈ ટેકરીઓ પર તો કે સુંદર રાખ કસ કરે એય એ ડુબા માંગે એય એ માંગે માંગે નાના ભાઈ મામેના મામે મી ને નાની રેડી મામે લો મી ને નાની રેડી যি আৱজ যি আলছ তাউদৈ

বলি দৃষ্টি ডায়াবেটিস না এই একটু জাগার নামটা একটু জাগার নামটা জাগার নাম ভাই জাগার এক